નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. સાધુ સંતોના અનેક રંગો જોવા મળી રહ્યા છે. આવા જ એક સાધુએ બાઇક પર એન્ટ્રી કરી છે. એન્ટ્રી એવી કે જાણે કોઈ વાવાઝોડું. પોતાના આ જ અંદાજ માટે તેઓ લાલ બાબાના નામે ઓળખાય છે. જો કે લાલ બાબાનું નામ વિજયદાસ સનાતની છે. તેઓ પાવાગઢ ભદ્રકાલી મંદિર ખાતે રહે છે. લાલ બાબા હિન્દી, ગુજરાતી સાથે અંગ્રેજી પણ બોલે છે. લાલ બાબાએ જણાવ્યું કે અત્યાર સુધીમાં દર વર્ષે બાઇક દ્વારા લાખો કિલોમીટરની સનાતની યાત્રા પૂર્ણ કરી છે. નાની ઉંમરે સંન્યાસ લીધો છે. તેમણે દેશના જ્યોતિર્લિંગ, શક્તિપીઠ સહિતના રાજ્યોનું ભ્રમણ પોતાના બાઇક રથ પર કરી ચૂક્યા છે. ત્યારે મહાકાલી માતાજીના ફોટા સાથે ધૂપ, અખંડ દીવાની જ્યોત પ્રજ્વલિત કરી પાવાગઢથી અંદાજિત 1254 કિલોમીટરની બાઇક યાત્રાએ નીકળ્યા છે. મહીસાગર જિલ્લામાંથી પસાર થતા તેઓએ અડીખમ ગુજરાતના તંત્રી સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે દર વર્ષે પાવાગઢથી શરૂ થતી આ બાઇક યાત્રા અંબાજી મંદિર, ચોટીલા મંદિર સહિત જુનાગઢ મંદિરે દર્શન કરી પાવાગઢ પરત ફરે છે. તેમનું રોકાણ, ખાવા પીવાનું બધું જ બાઇક પર થાય છે. તેઓનું આ મિશન દેવી દેવતાઓના ફોટા સાથે જોડાયેલું છે.
મારું નામ વિજયદાસ છે. હું પાવાગઢે સેવા કરું મા કાલીને. અંબાજી જઈ રહ્યા, દેશ કલ્યાણ કે લીએ નીકળા હું મેં તો. મારે એ સેવા છે મારી, જગત કલ્યાણ થાય બસ यही चाहूँ मैं. બસ જિંદગી નીકળ ગઈ મારી સેવા કરતે કરતે, માતાની યાત્રા કરતે કરતે. સારું છે, માતાજીને બધાને સારું કરજે. હું પાવાગઢવાળી મા કાલી સારું કરજે બધાને.